રાષ્ટ્રીય એકતા દિવસ અંતર્ગત પાટણમાં યોજાયો રન ફોર યુનિટી કાર્યક્રમ. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના દ્વારા ફ્લેગ ઓફ કરીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં મહાનુભાવો, પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ હોમગાર્ડ્સ યુનિટ, વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા હતા. દેશમાં દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ, પોલીસ વિભાગના જવાનો, અધિકારીશ્રીઓ તેમજ સંગઠનના પદાધિકારીઓ સહિત મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી વિવિધ પ્રકારના પોસ્ટર અને બેનરો પણ રાખવામાં આવ્યા હતા. આ દોડ સરદાર વલ્લભભાઈ પટેલ રમતગમત સંકુલ ખાતેથી સરદાર પટેલના સ્ટેચ્યુ બગવાડા દરવાજા ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ તેમજ મહાનુભાવો અને પદાધિકારીશ્રીઓ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. આ રેલીમાં પાટણ જિલ્લા વહીવટીતંત્ર, હોમગાર્ડ્સ યુનિટ, વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા હતા.